Surat police commissioner દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેમાં લોકોની કિંમતી ચીજ વસ્તુ ચોરી થઈ ગઈ હોય, ખોવાઈ ગઈ હોય કે લૂંટી ગઈ હોય અથવા ભૂલી ગયું હોય તે તમામ મુદ્દામાલ કોર્ટના ધક્કા વગર પોલીસ હવે મૂળ માલિકોને પરત કરી રહી છે. ત્યારે સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 3,53,000નો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. કાપોદ્રા પોલીસ મથક દ્વારા 30 જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ મોબાઈલ ફોન કોઈ ચોરી ગયું હોય અથવા તો ભૂલી ગયા હોય અથવા તો લૂંટી ગયા હોય તેવા મોબાઈલ ફોન લોકોને પરત કરવામાં આવતા લોકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મે 2024થી લઈ ને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ 30, જેની કિંમત રૂપિયા આશરે 3.5 લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરીમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસ એ પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે, જેને હું બિરદાવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.